અંકલેશ્વર ઇન્ડસ્ટ્રીયલ ડેવલપમેન્ટ સોસાયટી દ્વારા સંચાલિત જયાબેન મોદી મલ્ટિસ્પેશિયાલિટી હોસ્પિટલમાં ન્યુરોલોજી વિભાગ માટે ગુજરાત ગાર્ડિયન કંપનીના દ્વારા એન્ડોસ્પાઇન યુનિટનું અનુદાન કરવા આપવામાં આવ્યું હતું એન્ડોસ્પાઇન યુનિટ અદ્યતન ટેકનિક દ્વારા મણકાના રોગો અને પીઠ દુખાવાની ખૂબ જ સુચારુ અને પીડા રહિત સારવાર માટે આશીર્વાદરૂપ બનશે જેના કારણે દર્દીઓને વધુ ગુણવત્તા અને અસરકારક સારવાર પ્રાપ્ત કરશે આ કાર્યક્રમમાં ગુજરાત ગાર્ડિયનના સાઇટ હેડ કૌરવ ચંદા એચઆર હેડ યતિન છાયા ફાઇનાન્સ હેડ અમિત ખત્રી મેડિકલ ઓફિસર ડોક્ટર ઇપી સરિયાના રવિ જેઠવા તથા હોસ્પિટલ સમિતિ સભ્ય હિતેન આનંદપુરા અને અન્ય સભ્યો ઉપસ્થિત રહ્યા હતા ફર્સ્ટ ઓફ ઓલ થેન્ક યુ ગુજરાત આપણે જે અત્યારે એન્ડોસ્કોપિકના ઇન્સ્ટ્રુમેન્ટ આવેલા છે તે આપણને સ્પાઇન સર્જરી માટે યુઝફુલ છે યુઝ્યુઅલી અત્યાર સુધી કેવું છે કે ઓપન સર્જરી થતી હતી કે જેમાં મોટો ઇન્સિઝન આવે અને બોન વર્કને બધું ઘણું વધારે હોય પણ હવે એન્ડોસ્કોપિક દ્વારા તમે માત્ર પાંચથી સાત મેમના હોલથી હુલથી મેજોરિટી ઓફ સર્જરી તમે કમ્પ્લીટ કરી શકો જેમાં પેશન્ટને મોસ્ટ બહુ બેડ રેસ્ટની જરૂર રહેતી નથી ટ્વેન્ટી ફોર અવર પછી મોબિલાઇઝ પણ થઈ શકે અને યુઝલી હોસ્પિટલ સ્ટે પણ જે યુઝઅલી ત્રણથી પાંચ દિવસનો હતો તો ઘટીના ટ્વેન્ટી ફોર ફોર્ટીએટ અવર્સનો થઈ જાય બે થી ત્રણ દિવસમાં ડિસ્ચાર્જ પણ કરી શકાય અને આ યુઝલી લેટેસ્ટ ટ્રીટમેન્ટ છે એ સર્જરી માટે જે લિમિટેડ સિટીમાં જ અવેલેબલ છે હવે એમાં આપણો અંકલેશ્વરમાં સમાવેશ થઈ ગયો થેન્ક યુ જયાબેન મોદીના ઉપસ્થિત મિત્રો અને મોદી તરફથી એમને જે આ એક સારું ઇનિશિયેટિવ જે લોકોને સારવાર આપવાનું અને સેવા આપવાનું જે ઇનિશિયેટિવ છે એક બહુ જ સારું ઇનિશિયેટિવ છે અને ગુજરાત ગાર્ડિયન લિમિટેડ એની સાથે સંડોળાવેલી છે ફ્રોમ લોંગ ટાઈમ ઇનિશિયલી ઓલસો અમે વી હેવ બીન વર્કિંગ વિથ જયાબેન મોદી ટુ હેલ્પ એન્ડ સપોર્ટ ધ સીએસઆર ઇનિશિયેટિવસ દેટ પીઆર ટેકિંગ એન્ડ રિયલી એપ્રિશિએટ ધ રેલ એફર્ટ્સ દેટ જયબેન મોદી ઇઝ પુટિંગ અપ એન્ડ પ્રોવાઈડિંગ આટલું બધું જે લોકોની સેવા માટે જે કાર્યરત છે અને ડેડિકેટેડલી તમે આટલું કરી રહ્યા છો એ બદલ ખૂબ ખૂબ અમે અમને ખૂબ આનંદ છે અને અમે એઝ અ કંપની એન્ડ સીએસઆરમાં અમે આ બધી વસ્તુઓ આગળ લઈ જવા માંગીએ છીએ અને વી આર કમિટેડ ટુ ડૂ થિંગ્સ કન્ટિન્યુઅસલી આની સાથે વી વિલ વિશ દયાબેન મોદી ટુ ડૂ લોટ ઓફ ગુડ વર્ક અરાઉન્ડ જસ થેન્ક યુ